આ બાજુ જો પાલટી બધી નવરી થઈ ગઈ. જો ગેમો રમે મોબાઈલમાં જો બધા. તો RC Gami ચેનલમાં મિત્રો સ્વાગત છે બધા તમારું ને આજના ગંધારા વ્લોગમાં બધા મિત્રોનું પંખા સહિત સ્વાગત છે ભાઈ. હા યાર, ગંધારો વ્લોગ જ કહેવાય ને. જો ને આમ તમે તમે જોઈ રહ્યા છો, અમારા ઘરમાં ને બધામાં પાણી આવી ગયું. હવે તમને આમ બધું બહારનો વ્યૂ પણ તમને બતાવી દઉં. ને આ પંખો લીધો, હવા ખાવા માટે લીધો. કોઈને ગરમી થતી હોય તો હજી કે જો, અમારે તો હવે પંખો વધી પડ્યો, કેમ કે આમાં તમે જોઈ શકતા હશો ગરમી બહુ થતી હતી એટલે આ પાણી પાણી ભરાઈ ગયું. જ્યારે મન થાય ત્યારે નાહી નાખવાનું. જો અત્યારે મેં ખુદ નાહી નાખ્યું, તો આવા પાણીથી નથી નાહ્યો. જો સામેની તરફ બેસન છે ત્યાંથી મેં સાફ પાણીથી નાહી નાખ્યું. હા, પંખો વધી પડ્યો. એટલે પંખો પંખો કોઈને જોતો હોય તો કહેજો, અમારે તો હવે પંખાની જરૂર નથી રહી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો મિત્રો હવે તમને બધું આ બહારનું વાતાવરણ, બહારનું વ્યૂ પણ તમને બતાવી દઉં કે આમાં શું શું હાલત થઈ છે. જોઈ લો તમારી નજર સામે. બધા કૂતરા બધા પરેશાન થઈ ગયા, આમાં ક્યાં જવું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અમારા બધા પાડો આડોશી પાડોશીના બધા મકામો બધા મિત્રો હારે પણ તમને મુલાકાત કરાવીએ.
આય આ મજના જતા અલે માં જાઉં બાકી આને જાવું તારે ખરી આ કેવા મેલે નથી થતું જીવ આવે કાંઈ કઈ મકાન તૂટી ગયા તો કામ કરું
જો ફ્રેન્ડ, આમાં હાલવામાં આટલી બધી તકલીફ પડે. જો આ બાજુ બધા લોકોના મકાનોમાં ફરિયામાં પાણી વહી ગયા.
જાવું હાલ હાલીને આવું હાલીને આવું.
આ મકાનમાં આ બાજુ તો આ ફરિયામાં તો સલોસલ જોવા મળે પાણી. જોઈ લ્યો. આ બાજુ દુકાનો છે અહીંથી. આ બાજુ જો કેશુભાઈની ગાડી હલવાઈ ગઈ. હું ઘર મૂકીને નીકળી ગયા. આમાંથી ઘણા બધા હો ઘર મૂકીને નીકળી ગયા. જો ખાલી દેખાતા હશે ઘર કદાચ. જો આ બાજુ મકાનો અમુક ઘણા બધા ખાલી દેખાય. હવે જાય છે અંદરની નજીક પણ તમને બતાવીએ મિત્રો. આ ભાઈના ઘરમાં તો શું હોય, સકડો દેખાય, બાકી કોઈ દેખાતું નથી. લગભગ બીજા ઘર ભેગીના થઈ ગયા, નીકળી ગયા, કોઈ નથી દેખાતું. જો આ શું કહે કેશુભાઈ, પાણી કરી ગયું મકાનમાં? પાણી કરી ગયું ને?
अरे कहना क्या चाहते हो?
રામભાઈ નીકળ્યા હો ખબ ખબ કરતા પાણા પૈસા ચડાવીને. આમથી કારુભાઈ આવે જો પૈસા ચડાવીને. કારુભાઈ કેવું પાણી ચડી આવ્યું? ભરાઈ ગયું ને આખું?
સમાચારનું ચેનલ નથી ખુલ્યું ને?
આ રોહિતભાઈ જો પૈસા ચડાવીને નીકળી ગયા. હવે દુકાને જાઉં, દુકાને જાઉં ને ભરતભાઈ? આવ રામભાઈ આવ. શું કે હાલ વરસાદમાં?
વરસાદમાં ડુબાણમાં છે.
ડુબાણમાં થયો ને? આ બાજુના મકાનમાં તો વિસ્તારમાં ઓ ઘણા બધા હાવ ડૂબીને ખાક થઈ ગયા. જો તમારે કઈ બાજુ નીકળ્યું? ગામમાં જવું?
ગામમાં જાવ.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે ઠેલી ડૂબી જાય નહીં ક્યાંક. ક્યાં નીકળો? ઘરમાં કરી ગયા ને અંદર? ક્યાં કી ક્યાં નીકળી? માછલા પકડો એમ? માછલા પકડવા જાઓ. તાર બાપા શું કરે? જાઓ આ બાજુ માછીમારો નીકળી ગયો હોળી લઈને.